નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અખંડ_ગુજરાત યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા મગફળીના બજાર ભાવ થરાદ નવસો એંસીથી અગિયારસો, કાલાવડ એક હજારથી અગિયારસો દસ, વિજાપુર નવસો પચાસથી બારસો બાણું, નેનાવા નવસોથી અગિયારસો, થરા એક હજાર અડતાલીસથી અગિયારસો બત્રીસ, શિહોરી એક હજાર એકત્રીસથી અગિયારસો સાઠ, હિંમતનગર નવસો વીસથી ચૌદસો પંચાવન, ધારી સાતસો પંદરથી અગિયારસો ત્રીસ, સલાલ એક હજારથી બારસો, ધાનેરા નવસો પિસ્તાલીસથી અગિયારસો પિચોતેર, જામનગર નવસોથી એક હજાર નેવું, માણસા નવસો પચાસથી બારસો અગિયાર, ભાવનગર એક હજારથી એક હજાર, તળાજા આઠસો પિચોતેરથી અગિયારસો એંસી, દિયોદર એક હજારથી અગિયારસો પચાસ, ખંભાળિયા આઠસોથી એક હજાર બ્યાસી, વડાલી સાતસોથી આઠસો પંદર, સિદ્ધપુર નવસો વીસથી એક હજાર પંચ્યાસી, ડીસા એક હજારથી ચૌદસો એકવીસ, ભીલડી એક હજારથી અગિયારસો છત્રીસ, જુનાગઢ આઠસોથી અગિયારસો એકસઠ, ખાંભા આઠસો પચાસથી અગિયારસો દસ, ઈડર એક હજાર એંસીથી અગિયારસો પચાસ, લાખણી એક હજારથી અગિયારસો એકાવન, કોડીનાર એક હજારથી અગિયારસો એકતાલીસ, મેંદરડા આઠસોથી બારસો બે, જસદણ સાતસોથી અગિયારસો એંસી, બાબરા નવસો આઠથી એક હજાર બાસઠ, ધ્રોલ નવસોથી અગિયારસો દસ, દાહોદ આઠસોથી નવસો સાઠ, હળવદ આઠસો એકથી અગિયારસો એંસી, બોટાદ નવસો પિચોતેરથી એક હજાર નેવું, વાંકાનેર છસો પચાસથી અગિયારસો એંસી, અમરેલી આઠસો ત્રીસથી બારસો અડતાલીસ, વડગામ એક હજાર સોળથી અગિયારસો છવ્વીસ, વેરાવળ આઠસો ચોર્યાસીથી અગિયારસો તેતાલીસ, વિસાવદર નવસો પાંત્રીસથી અગિયારસો એકાવન, જામજોધપુર નવસોથી અગિયારસો એકત્રીસ, જેતપુર સાતસો એકત્રીસથી અગિયારસો એક્યાસી, મોડાસા આઠસો પચાસથી બારસો એકસઠ, રાજકોટ આઠસો એકસઠથી બારસો, પોરબંદર નવસોથી અગિયારસો, સાવરકુંડલા એક હજાર એકાવનથી અગિયારસો એકાણું, ખેડબ્રહ્મા આઠસો પચાસથી નવસો પચીસ. દરરોજના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલ અખંડ_ગુજરાતને સબસ્ક્રાઇબ કરો.